Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોમનાથથી 4 કિલોમીટર હિરણ નદીના કિનારે પ્રાચીન શીતળા માતાજીના મંદિરે પ્રભાસ પાટણ નાના કોળી સમાજ દ્વારા ઉજવણી કરાઈ. સોમનાથના સાનિધ્યમાં હિરણ નદીના કિનારે પ્રાચીન શીતળા માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરે આખો જેઠ માસ દરમિયાન ઉત્સવનો માહોલ હોય છે અને મોટી સંખ્યામાં વેરાવળ, પાટણ સહિત આજુબાજુના વિસ્તારમાં લોકો આવી અને આખો દિવસ પરિવાર સાથે રોકાઈ માતાજીના દર્શન કરી ભોજન પ્રસાદી લે છે. તેમજ મુસ્લિમ સમાજના લોકો પણ માનતા લઈને આવે છે. તારીખ 11 જૂન 2024ને મંગળવારના રોજ પ્રભાસ પાટણ નાના કોળી સમાજની ઉજવણી હતી, જેથી સમગ્ર નાના કોળી સમાજના લોકો પરિવાર સાથે હાજરી આપવા પહોંચ્યા અને ભોજન પ્રસાદી લીધી અને આખો દિવસ માતાજીના દર્શનની સાથે મેળાની મોજ માણી હતી. આ પ્રાચીન શીતળા માતાજીના મંદિર વિશે જણાવતા શીતળા માતાજી મંદિરના પૂજારી જીતેન્દ્રભાઈ જાનીએ જણાવ્યું કે શીતળા માતાજીના મંદિરે સમગ્ર ગુજરાતમાં 4 જગ્યાએ આવેલ છે, જેમાં પ્રભાસ પાટણ હિરણ નદીના કિનારે, કાલાવડ, ધ્રાંગધ્રા અને મહેસાણામાં આવેલ છે. તેમજ ભારતમાં 2 જગ્યાએ શીતળા માતાજીના શક્તિપીઠ આવ્યા છે, જેમાં મહારાષ્ટ્રના ગોડગાંવ અને ઉત્તર પ્રદેશના પ્રયાગમાં આવેલ છે. સોમનાથ સાનિધ્યમાં આવેલ શીતળા માતાજીનું મંદિર વેરાવળ, પાટણ સહિત આજુબાજુના વિસ્તારમાં આસ્થાનું કેન્દ્ર અને આખો જેઠ માસ દરમિયાન જુદા જુદા સમાજોની ઉજવણી કરવામાં આવે છે. કોળી સમાજની ઉજવણીમાં અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ કાનાભાઈ વાસાભાઈ ગઠિયા, સોમનાથ કેટરિંગ એસોસિએશનના પ્રમુખ મિલનભાઈ જોશી, બ્રહ્મ સમાજના પ્રમુખ હેમલભાઈ ભટ્ટ, નગરપાલિકાના પ્રમુખના પ્રતિનિધિ જયદેવભાઈ જાની તેમજ મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો અને લોકોએ હાજરી આપી હતી અને શ્રીખંડપુરીનો પ્રસાદ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા નાના કોળી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ચુડાસમા, ઉપપ્રમુખ કેતનભાઈ પરમાર, સેક્રેટરી જગદીશભાઈ વાજા, આગેવાન વજુભાઈ ગઢિયા અને મહિલા સમિતિના અગ્રણી હીરુબેન ગરેજા સહિત કોળી સમાજના આગેવાનો અને યુવાનોએ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Devabhai Rathod, secular Gujarat news, Gir Somnath.
Jitendra Dinkarrai Jani, Shitala માતાજીના ટ્રસ્ટી અને પૂજારી. આ શીતલા માતાજીનું મંદિર પ્રાચીન સોમનાથથી 4 કિલોમીટર દૂર આવેલ છે. વેરાવળ પાટણ દરેક સમાજના જેઠ મહિનામાં, પવિત્ર જેઠ મહિનામાં દરેક સમાજના બધા ભેગા થઈ ઉજાણીને ઉત્સવ ઉજવે છે. ને આ પૌરાણિક મંદિરનું ઐતિહાસિક આ ધામ છે શીતલા માતાજીનું. ગુજરાતમાં ફક્ત 4 જ શીતલામાના ધામ આવેલા છે, એમાંનું આ એક છે.
એક કાલાવડમાં છે, એક ધાંગધ્રામાં છે, એક મહેસાણામાં અને ચોથું આપણું સોમનાથમાં છે. જેને કારણે આજ વર્ષોથી પરંપરાથી વેરાવળ, પાટણ અને પ્રભાસ ક્ષેત્રના દરેક સમાજના લોકો 18 વર્ષના અહીંયા વર્ષમાં એક વખત ઉજાણી કરવા માટે આવે જ છે. પણ જેઠ મહિનાનું મહત્ત્વ વિશેષ હોવાથી દરેક સમાજના માણસો ભેગા થઈને ઉજાણી કરે છે. આજના રોજ પ્રભાસ પાટણ ઘેડિયા કોળી સમાજની ઉજાણી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.